નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. પીએમ મોદી સરપ્રાઇઝ આપવા માટે જાણીતા છે. તેલંગાણાની ધરતી પરથી કોમેન્ટ્સ કરીને તેમણે દેશને વધુ એક વખત સરપ્રાઇઝ આપી. તેમણે મુકેશ અંબાણી અને ગૌતમ અદાણીના નામ લીધા. સૌ કોઈના મનમાં સવાલ થઈ રહ્યો છે કે આખરે શા માટે આ નામ લેવામાં આવ્યા? અમે તમને એના વિશે વિસ્તારથી જણાવીશું. આ ઉદ્યોગપતિઓના યોગદાનની પણ વિગતે વાત કરીશું. ક્રિકેટની પીચ અને પોલિટિકલ સ્પીચ બંનેમાં ફટકાબાજી થઈ રહી છે. એક તરફ આઈપીએલ છે અને બીજી તરફ લોકસભાની ચૂંટણી. એક સારો બેટ્સમેન હરીફ ટીમનો બોલર કેવી રીતે બોલિંગ કરશે એને ધ્યાનમાં રાખીને પ્રેક્ટિસ કરે છે. બોલ કેવી રીતે ટર્ન લેશે, fast delivery, slow delivery, spin હશે કે સ્વિંગ, એ બધાની પ્રેક્ટિસ બેટ્સમેન કરે. બોલરને પણ આ વાતનો સારી રીતે ખ્યાલ જ હોય, એટલે બોલર ક્યારેક ઓચિંતા ગુગલી નાખી દે. એના પર સિક્સ પણ વાગી શકે અને વિકેટ પણ મળી શકે. આવી ગુગલી તમે ક્રિકેટ મેચમાં જોતા હશો. વાત પોલિટિકલ સ્પીચની, તો પછી પીએમ મોદીએ આવી જ એક ગુગલી નાખી. ભારતના ટોચના બે ઉદ્યોગપતિઓ ગૌતમ અદાણી અને મુકેશ અંબાણીના નામ તેમણે લીધા. એ પછી તો જાણે મીડિયા અને પોતાની જાતને એનાલિસ્ટ ઘોષિત કરનારા લોકોને મજા પડી ગઈ. તમે સૌપ્રથમ પીએમ મોદીના એ વક્તવ્યને સાંભળો.
5 साल से एक ही माला जपते थे, 5 उद्योगपति, 5 उद्योगपति, 5 उद्योगपति। फिर धीरे धीरे कहने लगे अंबानी अडानी, अंबानी अडानी, अंबानी अडानी। 5 साल से। लेकिन जब से चुनाव घोषित हुआ है, इन्होंने अंबानी अडानी को गाली देना बंद कर दिया। मैं आज तेलंगाना की धरती से पूछना चाहता हूं, जरा ये शाहजादे घोषित करें कि इस चुनाव में ये अंबानी अडानी से कितना माल उठाया है।
પીએમ મોદીએ રાહુલ ગાંધીને લઈને સવાલો ઉઠાવ્યા છે. જો કે પીએમ મોદી અત્યાર સુધી અંબાણી અને અદાણીના નામ લેતા નહોતા, એટલે જ તેમણે અંબાણી અને અદાણીના નામ લેતા સૌ કોઈ ચોંકી ગયા છે. ઇન્ડિયન બિઝનેસ ઇન્ડસ્ટ્રીમાં સૌ કોઈના મનમાં સવાલ થઈ રહ્યો છે કે આ શું થઈ રહ્યું છે? દેશના ઉદ્યોગપતિઓને પોતાની આંખો અને કાન પર વિશ્વાસ થતો નથી. ખેર, એને જ ગુગલી કહેવાય. તમે એમ ન માનતા કે પીએમ મોદીએ ગભરાહટના મારે આવું કોઈ સ્ટેટમેન્ટ આપ્યું છે. તેઓ જે કંઈ પણ શબ્દો બોલે છે એની પાછળ ચોક્કસ રાજકીય ગણતરી હોય છે. હવે આ રાજકીય ગણતરીનો ઉકેલ કેવો આવશે એ જાણવા માટે રાહ જોવી રહી. અત્યારે તો કોંગ્રેસના નેતાઓને જાણે મજા પડી ગઈ છે. કોંગ્રેસ અને એનો પ્રચાર કરી રહેલા કેટલાક રાજકીય વિશ્લેષકો એને રાહુલ ગાંધીની જીત ગણાવી રહ્યા છે. પીએમ મોદીની ગુગલીનો કોંગ્રેસ તરફથી રાહુલ અને પ્રિયંકાએ કેવો જવાબ આપ્યો એ પણ જરા તમે સાંભળો.
नमस्कार मोदी जी, थोड़ा सा घबराए गए क्या? नॉर्मली आप बंद कमरों में अदानी जी अंबानी जी की बात करते हो, पहली बार आपने पब्लिक में अदानी अदानी अंबानी बोला। और आपको ये भी मालूम कि ये टेम्पो में पैसा देते हैं, क्या ये आपका पर्सनल एक्सपीरियंस है क्या? एक काम कीजिए, सीबीआईडी को इनके पास भेजिए ना, पूरी जानकारी करिए, इंक्वायरी कराइए, जल्दी से जल्दी कराइए, घबराइए मत मोदी।
कह रहे हैं, भाषण में इन्होंने आज कहा है कि राहुल जी अडानी अंबानी का नाम नहीं ले रहे हैं। अरे वाह, रोज तो लेते हैं, रोज हम इनकी सच्चाई आपके सामने इनका खुलासा करते हैं। रोज हम आपको कहते हैं कि बड़े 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 खरबपतियों की इनकी के साथ इनकी साठ गांठ है, गांठ है। सारे कर्ज इन्होंने इनके माफ किए 16 लाख करोड़ रुपए।
રાહુલ અને પ્રિયંકાની શબ્દો સ્વરૂપે ફટકાબાજી તમે સાંભળી. બીજેપીના નેતાઓની દલીલ છે કે રાહુલ ગાંધી વર્ષોથી દરેક ભાષણમાં અંબાણી અને અદાણીના નામ લેતા રહેતા હતા. જો કે હવે લોકસભાની ચૂંટણી માટેના ભાષણોમાં એટલી તીવ્રતાથી તેઓ નામ લેતા નથી. ખેર, આખો મામલો રાજકીય છે. બે બાબત છે. એક તો ચૂંટણીમાં લોકોનું ધ્યાન ખેંચવા માટે નેતાઓ સ્ટેટમેન્ટ્સ આપતા રહેતા હોય છે. રાહુલ છેલ્લા 10 વર્ષથી સતત કહેતા રહ્યા છે કે કેન્દ્ર સરકાર આ બે ઉદ્યોગપતિઓને આર્થિક ફાયદો કરાવી રહી છે. રેલવેથી લઈને બંદરો સુધી તમામ રિસોર્સિસ આ ઉદ્યોગપતિને આપવામાં આવતા હોવાનો આરોપ મૂકવામાં આવી રહ્યો છે. દેશના ઉદ્યોગપતિઓને કોણે સૌથી વધુ મદદ કરી એની હકીકત અમે તમને જણાવીશું. અમે ઉદ્યોગપતિઓને મદદ કરવાની વિરુદ્ધમાં નથી, કેમ કે ઉદ્યોગપતિઓને મદદ કરવાથી આખરે રોજગારીનું સર્જન થાય છે, જેનાથી એકંદરે ઇકોનોમીને તે લાભ થાય છે.
બીજેપીની સ્થાપના થઈ એના પહેલાં જ મુકેશ અંબાણી અને ગૌતમ અદાણીનો જન્મ થઈ ચૂક્યો હતો. રાહુલ ગાંધી જન્મ્યા પણ નહોતા ત્યારે અંબાણી ગ્રુપનો બિઝનેસ ફેલાઈ ચૂક્યો હતો. કોંગ્રેસના રાજમાં જ આ બંને ગ્રુપ્સનો વ્યાપ વધ્યો છે. હવે કોંગ્રેસે ખુલાસો કરવો જોઈએ કે જો આ બંને ઉદ્યોગપતિઓનું બેકગ્રાઉન્ડ બરાબર ન હોય તો તેમનો વ્યાપ કેવી રીતે વધ્યો? બલકે આ બંને ઉદ્યોગ જૂથોના કારણે દેશની ઇકોનોમીને બળ મળ્યું છે. હવે ફેક્ટ્સ પર એક નજર કરી લઈએ. કોંગ્રેસની લીડરશીપમાં યુપીએ સરકારે જાયન્ટ કોર્પોરેટ્સને ખૂબ મદદ કરી હતી. 2005થી 2013 દરમિયાન જુદા જુદા જાયન્ટ કોર્પોરેટ્સને આપવામાં આવેલી 36.5 લાખ કરોડ રૂપિયાની લોનને માફ કરી દેવામાં આવી હતી. 2005 2006ની સરખામણીમાં 2013 અને 2014માં બેડ લોન્સનો રેશિયો 132% વધી ગયો હતો. એટલે જ પોતાની જાતને ગરીબોનો તારણહાર ગણાવતારી કોંગ્રેસે જાયન્ટ્સ કોર્પોરેટ ગ્રુપ્સને મદદ કરી હોવાનો આરોપ બીજેપીએ અનેક વખત મૂક્યો છે. કોંગ્રેસ આરોપ મૂકી રહી છે કે બીજેપી સરકારે અંબાણી અને અદાણીને મદદ કરી છે. હવે ભૂતકાળમાં આપણે આંકડા જોઈએ કે ખરેખર આ બંને ઉદ્યોગપતિઓને કોણે મદદ કરી હતી. તમે એમ ન માનતા કે અમે ઉદ્યોગપતિની વિરુદ્ધમાં છીએ. અમે સ્પષ્ટ કહેવા માગીએ છીએ કે દેશને અંબાણી અને અદાણીની જ નહીં, પરંતુ તેમના જેવા ઓછામાં ઓછા 100 મોટા ઉદ્યોગપતિઓની જરૂર છે. વાત આક્ષેપોની છે ત્યારે નક્કર હકીકતો પર નજર કરીએ. બીજેપીના પ્રવક્તા શ્રીકાંત શર્માએ 24 ડિસેમ્બર 2016ના દિવસે જણાવ્યું હતું કે યુપીએના શાસન દરમિયાન અદાણી ગ્રુપને 72,000 કરોડની લોન આપવામાં આવી હતી. બીજી તરફ અંબાણી ગ્રુપને 1.13 લાખ કરોડ રૂપિયાની લોન આપવામાં આવી હતી. નરેન્દ્ર મોદી 2014માં પીએમ બન્યા એના પછી જ અંબાણી અને અદાણી સહિતના અનેક જાયન્ટ કોર્પોરેટ્સ પાસેથી લોન વસૂલવાની પ્રક્રિયા શરૂ થઈ હતી. શ્રીકાંતે એમ પણ કહ્યું હતું કે કોંગ્રેસે જાયન્ટ્સ કોર્પોરેટ ગ્રુપ્સને ખેરાત આપી હતી. પીએમ મોદીની સરકારે જ રિકવરી કરી છે. યુપીએ સરકાર દ્વારા વિજય માલ્યાને ખૂબ જ મદદ કરવામાં આવી હોવાનો આરોપ પણ તેમણે મૂક્યો હતો. વાસ્તવમાં અંબાણી અને અદાણી તો એક પ્રતીક છે. તેઓ જાયન્ટ કોર્પોરેટ્સ ગ્રુપના પ્રતીક છે. એટલે જ રાજનેતાઓ જ્યારે તેમના નામ બોલે ત્યારે તમારે સમજવું કે તેઓ વાસ્તવમાં દેશના જાયન્ટ કોર્પોરેટ્સની વાત કરી રહ્યા છે. જાયન્ટ કોર્પોરેટ ગ્રુપને સરકાર દ્વારા સહાય આપવાના મામલે અત્યારે બીજેપી અને કોંગ્રેસ આમને સામને છે. હવે અમે દેશમાં જાયન્ટ કોર્પોરેટ દ્વારા સૌથી મોટા બેંક ફ્રોડની વાત કરીશું.
એબીજી શિપયાર્ડની અમે વાત કરી રહ્યા છીએ. આ કેસમાં ખરેખર કોણે ખેરાત વહેંચી હતી એ સવાલ થઈ રહ્યો છે. બીજેપીએ દાવો કર્યો હતો કે યુપીએ સરકારમાં આ કંપનીને 22,842 કરોડ રૂપિયાની લોન આપવામાં આવી હતી. બલકે બીજેપી સરકારે તો આ ફ્રોડની તપાસ કરી અને એક્શન લીધા. બીજી તરફ કોંગ્રેસ આરોપ મૂકી રહી છે કે આ મામલે એક્શન લેવામાં વિલંબ થયો છે. ખેર, આ મામલો રાજકીય છે. જો કે ઇકોનોમીની વાત કરીએ તો દેશને સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીની જેટલી જરૂર છે એટલી જ જરૂર લાર્જ સ્કેલ ઇન્ડસ્ટ્રીની પણ છે. અમે તમને જણાવીશું કે પીએમ મોદી, અંબાણી અને અદાણીના કારણે દેશની ઇકોનોમીને કેવી રીતે લાભ મળ્યો છે. પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. દેશ ખેડૂતો, નોકરિયાતો અને વેપારીઓ અને નાના મોટા ઉદ્યોગોના માલિકો સહિત સૌના સહકારથી હરણફાળ ભરી રહ્યો છે. ભારતે વિશ્વની પાંચમા નંબરની ઇકોનોમીનું સ્થાન મેળવ્યું છે. એટલું જ નહીં, 2027 સુધીમાં અમેરિકા અને ચીન બાદ ત્રીજા નંબરની ઇકોનોમી પણ બનશે. પીએમ મોદીએ 2047 સુધીમાં ભારતને વિકસિત દેશ બનાવવાનો સંકલ્પ કર્યો છે. પીએમ મોદી અવારનવાર આ ધ્યેય વિશે વાત કરતા રહે છે. જો કે હમણાં તો તેમણે અંબાણી અને અદાણીને ચર્ચાના કેન્દ્રમાં લાવીને સૌને આશ્ચર્યચકિત કર્યા છે. ભારતની સમૃદ્ધિ વિશેના પુસ્તક the billionaire રાજના લેખક જેમ્સ ક્રેપ્ટ્રીએ જણાવ્યું હતું કે અમેરિકા અને બીજા અનેક દેશો જે સ્ટેજમાંથી પસાર થઈ ચૂક્યા છે એ સ્ટેજમાંથી ભારત અત્યારે પસાર થઈ રહ્યું છે. જેમ કે બ્રિટન 1820ના દશકમાં, કોરિયા 1960 અને 1970ના દશકમાં અને ચીન 2000ના દશકમાં જે સ્ટેજમાં હતું એ સ્ટેજમાં અત્યારે ભારત છે. આ સ્ટેજ અબજોપતિઓના સર્જનનો છે. અમેરિકન મીડિયા હાઉસ સીએનએનની વેબસાઇટ પર પબ્લિશ થયેલા એક રિપોર્ટમાં જણાવાયું છે કે પત્રકારો અવારનવાર અંબાણી અને અદાણી બંનેની જ્હોન ડી રોકફેલરની સાથે સરખામણી કરે છે. રોકફેલર ગિલ્ડેડ યુગ દરમિયાન અમેરિકાના પ્રથમ અબજોપતિ બન્યા હતા. 19મી સદીના છેલ્લા દશકમાં 30 વર્ષના સમયગાળાને ગિલ્ડેડ યુગ કહેવામાં આવે છે. આ સમયગાળામાં સમગ્ર અમેરિકામાં ટ્રેન ફેક્ટરીઓ અને અર્બન સેન્ટર્સનો ખૂબ જ ઝડપથી વ્યાપ વધ્યો હતો, જેના કારણે જ ઉદ્યોગપતિઓની સંપત્તિમાં અભૂતપૂર્વ વધારો થયો.
અંબાણી અને અદાણી ગ્રુપમાં એક ચોક્કસ પરિવારનો દબદબો છે. એ જ રીતે સાઉથ કોરિયાની ઇકોનોમીમાં ચોક્કસ પરિવારો દ્વારા જ ચલાવવામાં આવતા જાયન્ટ્સ ગ્રુપનો દશકાઓ સુધી દબદબો હતો, જેમાંથી સેમસંગ અને હ્યુન્ડાઈ જેવી કંપનીઓનો બિઝનેસ આખી દુનિયામાં છવાઈ ગયો હતો. સેમસંગ સેમિકન્ડક્ટર્સ અને હ્યુન્ડાઈ ઓટો સેક્ટરમાં ગ્લોબલ પ્લેયર છે. આ જાયન્ટ કોર્પોરેટ ગ્રુપ્સથી સાઉથ કોરિયાની ઇકોનોમીને લાભ જ થયો છે. સીએનએનના રિપોર્ટમાં વધુમાં જણાવાયું છે કે પીએમ મોદીની સરકારે આર્થિક વૃદ્ધિને વેગ આપવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરમાં મોટા પાયે ક્રાંતિ લાવી છે. રસ્તાઓ, બંદરો, એરપોર્ટ અને રેલવેના બાંધકામ માટે અબજો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. ડિજિટલ કનેક્ટિવિટી વધારવા માટે પણ ખાસ પ્રયત્નો કરવામાં આવ્યા છે, જેનાથી વેપાર જગત અને સામાન્ય લોકો બંનેને લાભ થયો છે. દેશમાં આ ક્રાંતિની શરૂઆત થઈ છે ત્યારે અદાણી અને અંબાણી બંને જ ખૂબ મહત્વના સાથીદાર બન્યા છે. સ્વિટ્ઝરલેન્ડમાં સેન્ટ ગેલન યુનિવર્સિટીના મેક્રો ઇકોનોમિક્સના પ્રોફેસર ગુઇડો કોઝી પણ કહે છે કે અંબાણી અને અદાણી બંને ભારત માટે ખૂબ જ મહત્વના છે અને તેઓ સારી રીતે કનેક્ટેડ છે. તેઓ બંને ખૂબ જ ડાયનેમિક પણ છે. આ બંને ગ્રુપ્સ ભારતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે, જેનાથી દેશની આર્થિક વૃદ્ધિને સીધી મદદ મળે છે. આ બંને ગ્રુપ્સ ડિજિટલ કનેક્ટિવિટીને બળ આપીને પરોક્ષ રીતે પણ દેશના અર્થતંત્રનો વ્યાપ વધારવામાં મદદ કરે છે. સંરક્ષણથી લઈને ટેકનોલોજી સુધી પીએમ મોદીની સરકાર આત્મનિર્ભર બનવા માટે ખૂબ જ ભાર મૂકી રહી છે, જે દિશામાં અંબાણી અને અદાણી બંને મદદ કરી રહ્યા છે. રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ થયું ત્યારે ભારતના સંરક્ષણ ક્ષેત્ર માટે ચિંતા જાગી હતી. સૈન્ય સામગ્રી માટે રશિયા પરની નિર્ભરતાથી આ ચિંતા જન્મી હતી. એટલા માટે જ કેન્દ્ર સરકારે સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા પર ખાસ ભાર મૂક્યો હતો. અદાણી ગ્રુપ આત્મનિર્ભરતાના સપનાને સાકાર કરવામાં મદદ કરી રહ્યું છે. અદાણી ડિફેન્સ કંપની અત્યારે ડ્રોન્સ, કાઉન્ટર ડ્રોન્સ, હથિયારો અને વિસ્ફોટકો બનાવવા પર ફોકસ કરી રહી છે, જેથી ભવિષ્યમાં સેનાએ એના માટે વિદેશો પર આધાર રાખવો નહીં પડે. દેશની સુરક્ષાની વાત છે તો આ દિશામાં અદાણી ગ્રુપની બીજી કામગીરીની નોંધ પણ લેવાઈ રહી. ચીનની બેલ્ટ એન્ડ રોડ પહેલનો સામનો કરવામાં અમેરિકા અને ભારત બંને અદાણી ગ્રુપને મદદ કરી રહ્યા છે. હિન્દ મહાસાગરમાં શ્રીલંકાનું લોકેશન ખૂબ જ મહત્વનું છે. શ્રીલંકાને ચાઇનીઝ ડ્રેગનથી બચાવવા માટે ભારત અને અમેરિકા બંને પ્રયત્નો કરે છે, જેના માટે જ શ્રીલંકાના કોલંબોમાં deep water waste container terminal બનાવવામાં આવી રહ્યું છે, જેનું નિર્માણ અદાણી ગ્રુપ કરી રહ્યું છે. અમેરિકાએ એના માટે અદાણી ગ્રુપને 55.30 કરોડ ડોલરની સહાય કરી છે. આપણે એને ભારતીય રૂપિયામાં કન્વર્ટ કરીએ તો 46 અબજ રૂપિયા થાય.
બીજી તરફ અંબાણી ગ્રુપના કારણે દેશને એનર્જી અને ટેકનોલોજીના સેક્ટરમાં આત્મનિર્ભરતા હાંસલ કરવામાં મદદ મળી છે. રિલાયન્સ ગ્રુપે સોલાર, પવન અને ગ્રીન હાઇડ્રોજન જેવા એનર્જીના નવા સોર્સિસ માટે મોટા પાયે રોકાણ કર્યું છે. આ group solar panels, fuel cells, battery અને અન્ય કમ્પોનન્ટ્સ માટે ઘર આંગણે જ પ્રોડક્શન કરવા રોકાણ કરી રહ્યું છે, જેનાથી આયાત પર નિર્ભરતા ઘટી જશે. દેશને આત્મનિર્ભર બનાવવાની વાત આવે ત્યારે પીએમ મોદીનું વિઝન તેમજ અંબાણી અદાણી દ્વારા કરાતા રોકાણ વચ્ચે સમાનતા જોવા મળે છે, જેના કારણે છેલ્લા કેટલાક વર્ષોમાં ભારતે અભૂતપૂર્વ આર્થિક વૃદ્ધિ હાંસલ કરી છે. ભારતની આર્થિક શક્તિ વધી હોવાનું વધુ એક ઉદાહરણ અમે તમને આપીશું. તમને ખ્યાલ જ હશે કે સ્વિટ્ઝરલેન્ડના દાવોસમાં દર વર્ષે વર્લ્ડ ઇકોનોમિક ફોરમની મિટિંગ થાય છે, જેમાં દુનિયાભરમાંથી ઉદ્યોગપતિઓ આવે છે. જો કે દાવોસમાં ઉદ્યોગપતિઓનો જમાવડો પણ ફિક્કો પડી જાય એવી ઘટના ભારતમાં બની હતી. અમે જામનગરમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શનની વાત કરી રહ્યા છીએ, જેમાં બિલ ગેટ્સ અને માર્ક ઝુકરબર્ગ સહિત બિઝનેસ જગતની અનેક મોટી હસ્તીઓ હાજર રહી હતી, જે ભારત ઇકોનોમિક પાવર હાઉસ હોવાનો પુરાવો હતો. આ ભલે પારિવારિક પ્રસંગ હતો, જો કે દેશની ઇમેજ બદલવામાં આવા પ્રસંગો ખૂબ જ મોટો રોલ ભજવે છે. સાથે જ એ સૂચવે છે કે દુનિયાના મોટા ઉદ્યોગપતિઓને ભારતમાં રસ છે. માત્ર અંબાણી અને અદાણીની વાત નથી, દેશમાં મોટા ઉદ્યોગો દેશને આત્મનિર્ભર બનાવવા માટે કમર કસી રહ્યા છે. અમે તમને જણાવીશું કે દેશની આર્થિક પ્રગતિમાં મોટા ઉદ્યોગો શા માટે જરૂર છે, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. દેશમાં અંબાણી અને અદાણીની ચર્ચા ચાલી રહી છે ત્યારે મોટો સવાલ એ થઈ રહ્યો છે કે દેશમાં મોટા ઉદ્યોગો વિરુદ્ધ ખોટી રીતે એક્શન લેવાથી શું થાય? આ સવાલનો જવાબ મેળવવા માટે આપણે ચીન પર નજર કરવી રહી, જ્યાં જિનપિંગની ઓથોરિટી દેશના ઉદ્યોગપતિઓને પરેશાન કરવામાં કોઈ કચાશ રાખતી નથી. અનેક બિઝનેસમેનને રાતોરાત ગાયબ પણ કરી દેવામાં આવ્યા છે. અલીબાબાના ફાઉન્ડર જેક મા એનું એક ઉદાહરણ છે. તેમને થોડા મહિના માટે ગાયબ કરી દેવામાં આવ્યા હતા. માત્ર જેક માની વાત નથી, જિનપિંગના રાજમાં ટેક કંપનીઓના અનેક ઉદ્યોગપતિઓ પર તવાઈ આવી હતી.
લાઈવ સ્ટ્રીમિંગ કંપની ડોયુના ચીફ એક્ઝિક્યુટિવ ચેન શેઓજી અને શેન્ડોંગ વોહુ ફાર્માસ્યુટિકલના ચેરમેન ઝેઓ બિંગશિન પણ ગાયબ થઈ ગયા હતા. ઇન્વેસ્ટમેન્ટ બેન્કર ફેન બેઓને પણ ગાયબ કરી દેવાયા કે તેમની ધરપકડ થઈ. સચ્ચાઈ શું છે એની કોઈને ખબર નથી. ચીન મોટા ઉદ્યોગો વિરુદ્ધ સતત એક્શન લઈ રહ્યું છે. આ એક્શન શા માટે લેવામાં આવી રહ્યા છે એ પણ સ્પષ્ટ નથી. એક વાત સ્પષ્ટ છે કે એના લીધે ચીનમાંથી મોટી કંપનીઓ બહાર નીકળી રહી છે. વિદેશી કંપનીઓ પણ હવે પ્રોડક્શન માટે ચીન પર નિર્ભરતા ઘટાડવા ઈચ્છે છે, જેનો સીધો ફાયદો ભારતને મળી રહ્યો છે. એપલ અત્યાર સુધી પ્રોડક્શન માટે ચીન પર નિર્ભર રહેતું હતું. જો કે હવે સ્થિતિ બદલાઈ ગઈ છે. આ કંપની ચીનની બહાર વધુને વધુ ડિવાઇસના ઉત્પાદન પર ફોકસ કરી રહી છે, જેના ભાગરૂપે જ આ કંપનીના ડિવાઇસીસનું ભારતમાં પ્રોડક્શન શરૂ થયું છે. એપલે ગયા નાણાકીય વર્ષમાં ભારતમાં 14 અબજ ડોલર એટલે કે લગભગ 1170 અબજ રૂપિયાની કિંમતના આઈફોન્સનું ઉત્પાદન કર્યું. એપલ આગામી 3 વર્ષમાં ભારતમાં 5 લાખ નોકરીઓ ઊભી કરશે. ચીનમાંથી અનેક કંપનીઓ તેમનું ઉત્પાદન ભારતમાં શિફ્ટ કરી રહી છે, જેના કારણે ભારતના યુવાનોને નોકરીઓ માટે વધુ તક મળશે. ચીન એના મોટા ઉદ્યોગો પર તવાઈ લાવી રહ્યું છે, જેના કારણે મોટા ઉદ્યોગો ચીનમાંથી ભારતમાં શિફ્ટ થઈ રહ્યા છે. અત્યારે ચીન સ્લોડાઉનની અસરોનો સામનો કરી રહ્યું છે, ત્યારે એનું એક કારણ મોટા ઉદ્યોગોની પડતી પણ જવાબદાર છે. બીજી તરફ અમેરિકા મોટા ઉદ્યોગોને પૂરેપૂરી સહાય કરે છે, અલબત્ત ધ્યાન રાખે છે કે એના કારણે નાના ઉદ્યોગોને નુકસાન ન થાય, જેના કારણે જ અમેરિકાની આર્થિક સ્થિતિ મજબૂત છે. અમે વધુ એક વખત કહીશું કે દેશની પ્રગતિ માટે નાના અને મધ્યમ ઉદ્યોગો જેટલી જ જરૂર મોટા ઉદ્યોગોની પણ છે. માત્ર એટલી કાળજી રાખવાની જરૂર છે કે મોટા ઉદ્યોગો નાના ઉદ્યોગપતિઓનો કોળિયો ના છીનવી લે. દેશમાં મોટા ઉદ્યોગો શા માટે જરૂરી છે એના કેટલાક કારણો અમે તમને આપીશું. ટેકનોલોજી દિવસે ને દિવસે બદલાઈ રહી છે. નવા નવા પડકારો આવી રહ્યા છે, જેના ઉકેલ માટે રિસર્ચ કરવું પડે. નાના ઉદ્યોગપતિઓનું પૂરેપૂરું ફોકસ પ્રોડક્શન પર હોય છે. તેમની પાસે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટે પૂરતા રૂપિયા અને રિસોર્સિસ હોતા નથી. આવી સ્થિતિમાં મોટા ઉદ્યોગોથી ફાયદો રહે છે. તેઓ સતત રિસર્ચ કરી શકે છે, જેનાથી એકંદરે ઇકોસિસ્ટમ ડેવલપ થાય છે. આખરે તમામ લોકોને ફાયદો થાય છે. અત્યારે ભારતમાં સરકાર પ્રાઇવેટ કંપનીઓની ભાગીદારીથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવી રહી છે, જેમાં સ્વાભાવિક રીતે મોટા ઉદ્યોગોની ભાગીદારી જરૂરી છે. મોટા ઉદ્યોગો વિદેશોમાંથી દેશમાં મોટા પાયે સીધું વિદેશી રોકાણ પણ લાવે છે.
આ સમગ્ર ચર્ચાનું કારણ પીએમ મોદીની કોમેન્ટ્સ છે. આ કોમેન્ટ્સને તમારે રાજકીય રીતે લેવી જોઈએ. લોકસભાની ચૂંટણી જીતવા માટે નેતાઓએ ક્યારેક શોકિંગ સ્ટેટમેન્ટ્સ આપવા પડે છે. પીએમ મોદી છેલ્લા કેટલાક સમયથી મુસલમાનોની વિરુદ્ધ બોલી રહ્યા છે, તો તમે એમ ન સમજતા કે તેમના મનમાં મુસલમાનો પ્રત્યે અત્યંત ધિક્કારની લાગણી છે. છેલ્લા 10 વર્ષમાં તેમણે અનેક વખત પસંદમાદા મુસલમાનોની પણ વાત કરી છે. મુસ્લિમ દેશોના શાસકોની સાથે તેમના મજબૂત સંબંધો પણ છે, એટલે તમારે એ સ્ટેટમેન્ટ્સને રાજકીય જરૂરિયાત જ ગણવા જોઈએ. એ જ રીતે પીએમ મોદીના અંબાણી અને અદાણી વિશેના સ્ટેટમેન્ટ્સને પણ તમારે રાજકીય રીતે જ ગણવા જોઈએ. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. નવા મુદ્દા સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.